જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગ વિડીયોમાં. આજે રવિવાર હતો, મેં તમને કીધું હતું લાઈવમાં કે રવિવારે હે ને આ બંકુ પતંગ જ ચકાવવાનો, બરાબર? આખો દાડો. એટલે કાળો કાળો મેચ પતંગ લઈને આવી ગયું, બરાબર? હવે બંકો પતંગ ચકાવશે, તમે જુઓ ખાલી, બરાબર? અને બ્લોગ આખો જોજો, બરાબર? રવિવાર પતંગ ચકાવવાના છે, પછી બીજું કોઈ થાય તો બતાવું, પણ આખો બ્લોગ જોજો. આપણે ચેનલ મોનેટાઈઝ કરવાની છે, બરાબર? અત્યારે હાલ તો એક પતંગ એક ટકા ખાલી આગળ હું કાપવાનો હવે. જો બીજો, જો ભાઈ, અમારો કાળો મેચ ચકી ગયો, ઉતાર્યો, ચાલુ કર્યું. અમારો કાળો મેચ પતંગ ચકી ગયો, કેવલા જેવો કલર તમને નહીં દેખાતો હોય, કેમ કે અનિલ એનો કેવલાનો કલર નહીં દેખાતો ને હજી આ પતંગ નહીં દેખાતો હોય. કાળો મેચ પતંગ, બરાબર? બંકો આખો દાડો પતંગ જ ચકાવવાનો
પાછા પતંગ જ
પણ લાગે. જો એ પેલા બે તો લૂંટીને આયા, જો એક કાપ્યું ને આ લૂંટીને આયા, બતા બતાય રે બબુને. બાબુ લૂંટાણ અમારો પ્રખ્યાત આટલા બો ગોઠ જ નહીં બાબુ, લૂંટણ ગોઠતો જ નહીં.
મુમકન કરે.
પેલી સાઈડ જા.
ચલો
ભાઈ ચકાવવાનું નહીં.
મારું હારું આમ રોજ પતંગ ચગતા હોય, બધા પતંગ નહીં બોલો મી ચકાયો
ખબર પડી ગઈ કે ભાઈ આવી ગયો ચકાવ.
એવું તો યાર જા ચકાવો લે. હવે તો શું શું કરી જાય પાછળ.
Kahaa Gayee Sabb Gaao Waale કહી દે કે
કहाँ ગए સબ ગાँવ વાલે, આ જાઓ પતંગ ચકાની. હારો અમે ઘેર રહેતા નહીં એટલે તમે ચકાવો, તમે ચકાઈએ એટલે તમે ઊંઘી જવો. હારો ચકાવો પતંગ. સ્પેશિયલ રવિવાર પતંગ ચકાયો, દેખાતું નહીં તમને? કાળો પતંગ જો દેખાતો નહીં.
દેખાય તો જ રે.
અમે ઘેર ના હોય તો જબ્બા પતંગ ચકાવો. આજ સ્પેશિયલ ઘેર પતંગ ચકાવીએ એટલે કોઈ ચકાવતું જ નહીં, અમારે એકલાનો જ ચાલે. પેલું આગળ છે તો આગળ ચક, એટલે બધો કયો દોરી સોર બાપ વેટી વેટીને થાકી જવાય.
પેલો ચક્કર તો પેલા ને ઉતરી ગયો.
તો મિત્રો પતંગ ચકાયો, બરાબર? અને એક પતંગ કપાઈ ગયો, અને પછી બીજો કેવલાય ચકાયો, એનો કપાઈ ગયો.
તૂટી ગયું, કપાઈ ગયું.
કપાઈ જ ગયો કહેવાય તો કપાઈ ગયો ભાઈ, તૂટી ગયો, કપાઈ જ ગયો કહેવાય, આપણા હાથમાં જ નહીં પતંગ, બરાબર?
તમે લીધું એટલે અમારે નેવાનું.
આમાં કરણથી ઝાલા આવ્યા એ તો કઈ કહેવા જેવું જ નહીં મારે.
એ તો આવડતું જ નહીં.
હમ ઝાલા ઝાલા તમારું કેવું?
હું તો પતંગ જ નહીં ચકાવતો. અલે એ
આ ટેણીઓ જો કે પતંગ ચકાવું, હમ તો હાલે. હા મારું હારું જો કે
ટેન્યુ
ટેણીયું. હમ ત્યાંથી ઝાલા આવ્યા, કોઈક શીખવા આવ્યા.
મારે થંબનેલ બનાવવાનું.
થંબનેલ બનાવવાનું અહીંયા મને થંબનેલ બનાવતા આવડતું નહીં. જો એ રહ્યા બે દાડા જબ્બર થંબનેલ બનાવું મૂકતું, એ તમે મને આવું બનાવી આલો તો મારે વ્યૂ સારો આવું, નહીં બનાવી આવતા યાર.
નહીં,
શું કરીએ બીજું તો શું કહું હવે. હવે જોઈએ મેહોણા મોનસા બેમાં જે જગ્યાએ જવાનું થાય તો બ્લોગ બનાવીશું, બરાબર.
લે લે લે, કેસ કરી દીધા લેવાનું તો.
જવાનું ફાઇનલ છે, બનાવીશું બ્લોગ, બરાબર. કન્ટિન્યુ જોતા રહેજો બ્લોગ. કેમ કે આપણે ચેનલ મોનેટાઈઝ કરવાની છે, બરાબર.
ગમે તે થઈ જાય, બૂમ ભરવાની.
અને પછી લોબી સ્ટોરી એક પછી કહું તમને, બરાબર. એના માટે થોડો ટાઈમ જોશે.
નહીં લેવા મારે
ના ના થંબનેલ નહીં મળો હવે તો, ચોખ્ખી ધમકી આલું, બરાબર.
નાસ્તો નાસ્તો. હું બાઈક કાઢું, બાઈક કાઢ દો.
હા જો હજી કહું,
નહીં લે, મારે નાવું ને ધોવું, મારે જવું નો.
એ તો વાંધો ના, તો હારે ભાઈ નવાય.
થંબનેલ તમારે લેવાનું કે નહીં લેવાનું એમ કે?
થંબનેલ તમે નાખી દો, મારા આવતી બ્લેકમેલ ના કરશે.
હા તમારે થંબનેલ લેવાનું કે નહીં લેવાનું?
હજી હું પેલા રોશન એમ કરી દે.
ઓ હજી તો પતી ગયું.
હું હજી નહીં,
હજી
ઓ હજી તો
મારા અતાર ખાવું હોય નું હું હજે તો અમે ખાઈ લઈએ.
અત્યારે નહીં લે તું જપક.
હજી હજી કરે.
હા તો ગમે હું તમને કરી દઉં ગૂગલ પે જો.
હજી શું કરવાનું મારે?
હા ના એવું ગમમાં જઈને ના. હા તો થંબનેલ ગમમાં જઈને આવશે, બરાબર.
પચાસ પચાસ રૂપિયા ગૂગલ. હા, ગોમમાં જઈને થંબનેલ નાખી તું જા, મને ફોન કરજે ખાલી, બસ ક્યુઆર કોડ મોકલી જા.
હા
હા,
હું નહીં આવતો અંગાત, ખાલી મારે મોડું થાય.
તા અંગાત ના આવતું તો પૈસા નાખી દે,
મારા ભાઈ આવે લે મોટો જો સાડા દસ ત્યાં
પેલા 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 નાખી દેવું.
સો રૂપિયા નાખી દે મારા ખાતા
સો રૂપિયા ના મળે હેડ.
હે,
તો ત્રણ જણા નહીં
પચાસ રૂપિયા થશી, બે પચીસ રૂપિયા વાળા, પચીસ રૂપિયા વાળા ના આવે.
પચાસ રૂપિયા નું આવે લે.
પચાસ રૂપિયા કશું ના આવે.
પચીસ રૂપિયા તો કશું નહીં, ચોકલેટ નહીં આવે. પચીસ રૂપિયા, પચીસ રૂપિયા ચોકલેટ આવે.
અમે મેલે હમણાં.
બ્લેકમેલ આવે તો જો થંબનેલ નહીં મળે જો તો હું કહી દઉં. હવે કરથી ચાલા હાલવો ને, બરાબર. હવે પેલા પ્રેમથી માગે, બરાબર, કે તમે નાસ્તો કરાવી દો તો કોઈ નહીં, નાસ્તો કરાવી દો હાલી એ નતા માનતા.
ના ના ભાઈ,
હવે મેં કીધું મેં થંબનેલ બનાવ્યો તમારા ચેનલ માટે, તમારા વિડીયો માટે, તો તમે નાસ્તો કરાવશો ને તારા તમને તમારા થંબનેલ મળશે.
તમને નહીં આવે.
એટલે હવે હલવો ને ભાઈ એવું કરવાનું હોય ફોન તો થંબનેલ નહીં મળે, ભૂલી જજો. આવું થાય બરાબર ના હલવો ને.
એ ખોલાઈ ગયા, ખોવાઈ ગયા રે, ખોવાઈ ગયા.
બબુ એવું કર્યું, કેસ કરે પેલ બાજુ બરો બહુ કાપી લે,
ખેંચે નહીં, ખેંચે નહીં તો કપાઈ ગયો. એ પેલો લે ભાઈ, પેલો લેજે બ્લોગમાં.
બહુ કાપ્યું. એટલે ભાઈ મન લે યાર બ્લોગમાં ઉભા હો. હા વાહ છે દાજી વાહ. અલે આ બબુ એ એકન લપટાવ્યું હવે જઈ લે, આપણી જઈ કે નહીં જઈ? અલે આબરૂ કાઢી બાબુ, કપાઈ ગયું તારું યાર. હા બાબુ અમને કપાઈ ગયું તારું યાર, આબરૂ કાઢી વડે. કારણથી ઝાલા તમારી જય બોલાય છે. તમારા પચાસ રૂપિયાની અમે પકોડી ખાઈ રહ્યા છીએ અત્યારે હાલ. જો તમે પચાસ રૂપિયા આલે અમને બહુ ગમી છે તમારા
ના બા,
ગોળી તો નહીં છોડવાની, ગોળી તો નહીં છોડવાની.
લીધે. કોરી તો મને આપી નહીં યાર.
એટલે પોરી ખાઈ દે.
કોરી કોરી કોરી
લે, લે, ચાલુ લે.
એ તો મેન છે યાર.
માર ફોન તો રે.
જો કરથી ઝાલા
તમારી જય.
તમારા પચાસ રૂપિયા જય બોલાય છે, બરાબર. કેવું જો આ તો આ તો માં ફળી જોઈએ દુકાન આવી ફળી જોઈએ પૈસા જ નહીં.
અમુક માણસો જઈ નહીં બોલે. જવું જાબુ.
જોઈન કરશો.
જો ખાલી આપણે એક વીડિયો બનાવ્યો હતો ને એમાં તો બધું ખાલી થઈ ગયું. આવું થાય, થઈ ગયું ને ખાલી.
તો કાલ મારું
ઝાલા લુગરું અગું નતું. તમને કેવું લાગે?
મને લાગે એવું
તમા તમારી પકોડી ખાઈને તમે
મારા મારા પચાસ રૂપિયા પકોડું ખાઈને પાછું મને
બસ બસ લે અરે બે મને કેવું
ખુશ થઈ ગયા? અમે શું કેવું ઝાલા?
અમને લાવ્યું. અરે ડાચ્યો, તમે ધ્યાન રાખો.
ઝાલા, તમારા પચાસ રૂપિયાની અમે પકોડી ખાધી તે મજા આવી ગઈ ખરેખર.
પચાસ રૂપિયા જ ખાધી.
પચાસ રૂપિયાની જ ખાધી,
મા હિતે માગતા હતા જો કે
પણ તમે આલ્યા નહીં એવું કાંઈ.
મજા આવી ગઈ હો ઝાલા.
લખો નતો લખો.
જય માતાજી મિત્રો. અમારા બજાર કુકરવાડા બજારમાં અચાનક, બરાબર જવા દે, અમારા કુકરવાડા બજારમાં અચાનક પાલોદર આવવાનું ગોઠવાઈ ગયું એટલે અમે આવ્યા હતા.
ગાડી આપણી નવી ગાડી તો બધા
અમે નવી ગાડી સોરાઈએ, જોઈ લે કેવી એ કોમેન્ટ કરજો. પાલોદર આવવાનું થયું. પાલોદર આપણે રામોસના આવે મંદિર મેલડી માતાજીનું, એ તમને દર્શન કરાવવું, જોઈ લેજો બરાબર.
ગાડી લઈને આવી ગયા.
ગાડી લઈને આવી ગયા નવી. અને હજી તો જવાનું પાલોદર. આ તો આ હતા રામોસના મેલડી માતાજીનું મંદિર હતું. હજી અહીંથી જવાનું પાલોદર.
ગાડી લઈને જઈશું.
અને બીજું એક કોમ છે બરાબર, અમારા દુકાન ધંધાનું, એ આવતા પતાવી એ તમે બતાવીએ બ્લોગ. તો વિજુબાની જય બોલાવીએ, હવા કરથી ઝાલાની જય બોલાવીએ, અત્યારે વિજુબાની જય બોલાવીએ. બોલો વિજુબાની જય. કેટલા રૂપિયાની?
નેવું ની
નેવની જય.
કેવલો કેવલા લઈ જાઓ.
આપણે તો જય થતી નહીં કોઈ દિવસ.
આ જય નહીં બોલાવતો કદી, બચી જાય દર વખત. જો ખાલી, જો થોડામાં, જો ખાલી આ માણસ, જો ખાલી એકલો એકલો ઝાપટવા માંડ્યો. આ તો નજર પડી ગઈ અમારે રોડ ઉપરથી. જો ખાલી કેવું બેહી રહ્યું, મારું મારું લકલું.
તમે બે ઘેર બોલ્યા એટલે મેં કીધું
મિત્રો, જમવાનો ટાઈમ થઈ ગયો છે હવે. હવે આમાં બે જણા મેળ પડ્યો ખાવાનો. આજે દુકાનમાં કોઈ છે નહીં, અમે ત્રણ જણા છીએ. બે તો દેખાતા હજી, એક દેખાતો નહીં ભાઈ. એ તો કંપની કલર તમે ઓળખી ગયા છો બરાબર, આમ દેવાની જરૂર નહીં. એ બા બે હમ
બતા લે આવાજ બા બતાય.
પતી જેવો.
બરાબર. આ તો પતી જાય એમ કે તું એ ટોઠા અમારા બ્રાન્ડ, અમારી બ્રાન્ડ જ ખાઈએ અમે. અને આ બે એવું બહાર લખું દેખાતું નહીં હોય તમને. એ અરે દોત એકલા જ દેખાય, મોઢું દેખાતું જ નહીં. બ્લોગ હવે હાલ એન્ડ નહીં કરવાનો, તો લાઈવ ચાલુ કરવાનું, પછી બ્લોગ એન્ડ.